નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર અને એમનો પરિવાર અત્યારે દુઃખદ માહોલમાં છે. કેમ કે દોસ્તો, તમે જાણતા જ હશો કે વિક્રમભાઈના માતાનું દુઃખદ અવસાન થયું છે. કહેવાય છે ને કે જેની માં ગઈ એનું બધું જ ગતું રહ્યું. હા દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, કેમ કે એમની માતા આ દુનિયામાં નથી રહ્યા. અને અત્યારે એક જ સમાચાર ટ્રેન્ડમાં છે અને એ છે મમતાબેન સોની. બધા જ ચર્ચા કરી રહ્યા છે કે યુટ્યુબથી લઈ ઇન્સ્ટાગ્રામમાં કે મમતા સોની વિક્રમભાઈને ત્યાં શ્રદ્ધાંજલિ આપવા આવ્યા કે નથી આવ્યા. અને દોસ્તો, આ સવાલ આપણને થાય એ બિલકુલ વ્યાજબી છે, કેમ કે જેના કારણે આપણને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આટલું અનેરું સ્થાન મળ્યું હોય અને એવા વ્યક્તિને કદી ભૂલાય નહીં અને જીવનમાં કોઈનો આપણે ઉપકાર ભૂલવો ના જોઈએ. દોસ્તો, મમતા સોની કેમ વિક્રમભાઈના ઘરે નથી આવ્યા એની અમને અમારી ચેનલના એક દર્શક મિત્રએ કોમેન્ટના માધ્યમથી જાણ કરેલ છે અને એમનું એવું કહેવું છે કે મમતા સોની હાલમાં તો અમેરિકા છે એટલા માટે નથી આવ્યા એવું બની શકે, પરંતુ આની કોઈ અમે પુષ્ટિ કરતા નથી. મમતાબેન સોની આવ્યા કે નહીં આવ્યા એ તો મારો ભગવાન જાણે. જય માતાજી.